પેટલાદના ભવાનીપુરા ગામ ખાતે જુગાર સાથે છ નબીરાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. ભવાનીપુરા ખાતે જુગાર રમતા છ નબીરાઓને રૂપિયા સોળ હજાર બસો ત્રીસની રકમ સાથે મોબાઈલ ફોન સાથે પેટલાદ ટાઉન પોલીસે પકડી પાડ્યા છે. પોલીસ દ્વારા જાણવા મળતા આ આરોપી અગાઉ પણ છ સાત વાર જુગારના કેસમાં આવી ગયા હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. પેટલાદ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓના નામની વાત કરીએ તો મંગળભાઈ અંબાલાલ ઠાકોર, અશોકભાઈ મોહનભાઈ સોલંકી, અરવિંદભાઈ ધુડાભાઈ ઠાકોર, હિતેશકુમાર દિનેશભાઈ ઠાકોર, ખોડાભાઈ છોટાભાઈ સોલંકી અને કાંતિભાઈ છોટાભાઈ સોલંકી હોવાનું જાણવા મળ્યું છે. તમામ આણંદ જિલ્લાના રહેવાસી છે. આરોપીઓ ભવાનીપુરા ખાતે રહેતા હોવાનું જાણવા મળ્યું છે.